અમદાવાદ, ગુજરાતી સિનેમા જ્યારે નવી ઊંચાઈઓ સર કરી રહ્યું છે, ત્યારે વર્ષ બે હજાર છવ્વીસની સૌથી વધુ રાહ જોવાતી સસ્પેન્સ થ્રિલર પાતકી હવે મોટા પડદા પર દસ્તક દેવા માટે તૈયાર છે. અગાઉ લોન્ચ થયેલા ટ્રેલરને મળેલા અભૂતપૂર્વ પ્રતિસાદ બાદ આજે અમદાવાદ ખાતે આયોજિત એક ખાસ પ્રેસ કોન્ફરન્સમાં ફિલ્મની સ્ટારકાસ્ટ હિતેન તેજવાણી, શ્રદ્ધા ડાંગર અને ગૌરવ પાસવાલા તથા ડિરેક્ટર અને રાઇટર અભિનય દેશમુખ, પ્રોડ્યુસર આલાપ કિકાણી અને પ્રોડ્યુસર ચૌલા દોશીએ ફિલ્મ અંગે ખાસ માહિતી આપી હતી. આ ફિલ્મ આગામી ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ વિશ્વભરના સિનેમાઘરોમાં રિલીઝ થશે.
हिंदी के डायरेक्टर्स को मुझे लगता है कि मैं जैसे अंदर भी बोला कि लैंग्वेज, फिल्म मेकिंग में लैंग्वेज बैरियर नहीं है, विजन एक होना चाहिए और उस विजन पे काम करने की ज़रूरत है। उस क्राफ्ट में, उस क्राफ्ट को आप वो उस पर काम करने की ज़रूरत है। Language, I respect every language being an Indian और उसमें मैं खुद महाराष्ट्रियन हूँ, मैं खुद मराठी बोलता हूँ, मैं हिंदी भी बोलता हूँ, मुझे इंग्लिश भी आती है। तो जब हम लोग इतनी लैंग्वेजेस में, हम इंडिया जहाँ पर इतने लैंग्वेजेस में लोगों को समझ में भी आती है, लोग बोलते भी हैं, तो गुजराती एक ऐसी लैंग्वेज है जो मुझे गर्व है कि मैंने गुजराती मुझे समझ में आने लग गई है। मुझे खुद को भी नहीं पता था मुझे उतनी ज़्यादा समझ में आती है गुजराती, ये भी मैंने बाद में फाइंड आउट किया। लेकिन फिल्म बनाना तो मेरे लिए ज़्यादा इजी रहा क्योंकि डायलॉग्स मेरे थे, कैरेक्टर्स मेरे थे, तो मुझे पता था कि ये कैरेक्टर्स कब कैसे बोलने वाले हैं और क्या बोलने वाले हैं, तो मेरे लिए लैंग्वेज की प्रॉब्लम नहीं थी बिल्कुल भी।
So start with your introduction.
હા, અ, ક- અ, ક- અ, મારું નામ આલાપ કિકાણી છે અને અમે લોકોએ બધાએ ભેગા મળીને એક સરસ મજાની અ, ફિલ્મ બનાવી છે, અ, જેનું નામ છે પાતકી. પાતકી એટલે શું એ તો તમે ગૂગલ કરી લેજો, પણ પાતકી કોણ છે એક જોવા માટે આપણે બધા મળીએ ત્રીસમી જાન્યુઆરીથી ગુજરાત, મુંબઈ, U S, U K, Canada, Africa, all over the world.
Sir, Gujarat movie ઘણા બધા કોન્સેપ્ટ
તો અ, જેવી રીતના વિચારની વાત અ, અભિનયે જે કરી કે જે છે કે કંઈક નવું કંઈક બનાવવું છે કે કંઈક અલગ બનાવવું છે, કે આજે આપણે લોકો બધા વર્લ્ડ સિનેમા જોઈ રહ્યા છીએ. આજે આપણે બધા લોકો વર્લ્ડ સિનેમા એક જોઈ રહ્યા છીએ કે જ્યારે નેટફ્લિક્સ ઉપર આપણે કોરિયન કન્ટેન્ટ પણ જોઈએ છીએ, ફ્રેન્ચ કન્ટેન્ટ પણ જોઈએ છીએ, તો જે છે આપણે ગુજરાતીની અંદર આપણી અ, ગુજરાતી લેંગ્વેજમાં આપણે કંઈક નવો ટ્રાય શું કરવા ના કરીએ? તો બસ એ જ થોટને મગજમાં રાખીને અમે લોકો અમે આગળ વધ્યા અને we hope કે પીપલ will like it અને people and people will love it. અને બસ એ જ આશા રાખીએ છીએ કે અ, પાતકી અ, લોકોના દિલ સુધી પહોંચે અને અ, બસ, that's it.
એક એક ગુજરાતી પાતકી મૂવી વર્લ્ડ વાઇડ ગુજરાતી લેંગ્વેજમાં જ રિલીઝ થઈ રહી છે અને વિથ સબટાઇટલ બહારની કન્ટ્રીમાં ને એમાં. અને જ્યાં આગળ દુબઈમાં છે, દુબઈ, કુવૈત, કતાર, મતલબ આ બધી જગ્યાએ, Australia, New Zealand, U S, U K, Canada. કદાચ એક્ઝેક્ટલી તો હું એક્ઝેક્ટલી હું ના બોલી શકું, પણ કદાચ પેલી એવી ફિલ્મ છે કે જે એક જ દિવસે આટલા બધા કન્ટ્રીમાં એક સાથે રિલીઝ થઈ રહી છે. એ પેલી એવી ગુજરાતી ફિલ્મ છે કે જે આટલા બધા કન્ટ્રીઝમાં એક સાથે રિલીઝ થઈ રહી છે.
પાતકી ફિલ્મમાં મારા કેરેક્ટરનું નામ છે નિત્યા. ફિલ્મ છે એક સસ્પેન્સ થ્રિલર મર્ડર મિસ્ટ્રી, એટલે બહુ અલગ અનુભવ રહ્યો. અ, નિત્યા એ ત્રીસ એકત્રીસ વર્ષની મેરિડ વુમેન, જે ઇન્ડિપેન્ડન્ટ છે, ભણેલી ગણેલી છે, એવી સ્ત્રી છે અને અ, એ અને એના હસબન્ડનું એક સરસ લાઈફ ચાલી રહી છે અને એમાં જે આગળ થાય છે એના પર આ ફિલ્મ છે.
પિક્ચરની અંદર
સસ્પેન્સ, હવે એ જ કહી દઈશ તો પછી ફિલ્મમાં તમે લોકો શું જોશો? ટ્રેલર છે, ટ્રેલર જે લોકોએ જોયું હોય એટલું અ, અમે લોકો કહી શકીએ ને ટ્રેલર પરથી તમને થોડો ઘણો આઈડિયા આવશો કે કેમ ફિલ્મ જોવી જોઈએ. હું આનાથી વધારે તો નહીં કહી શકું.
આપણું જો જો જે કામ છે એમાં એવું એવું કાંઈ નથી કે ટફ, અરે ડિફિકલ્ટ છે, કારણ કે આપણું કામ છે, આપણે ખબર છે કે હું મને ખબર છે હું શું કરી રહ્યો છું. એટલે કે આ જો ઇન્ડસ્ટ્રી છે, આ એક્ટિંગ લાઈન છે, તમે ખબર છે શું ચેલેન્જીસ આવે છે, શું કરવા માટે આવે છે. તમે પ્રોફેશનલ રહો, બધું બાકી બધું સબ બેસ્ટ થઈ જાય. કાંઈ ટફ નથી, કંઈ ટફ નથી.
આ મૂવીમાં તમારે?
કાંઈ ઇન્સિડન્ટ કંઈ ઇન્સિડન્ટ નથી, પણ એવું થયું કે આપણે શૂટ કરતા હતા અને अ, बहुत बारिश आई थी, पानी भर गया था सब जगह और हमारी रोड पे शूटिंग थी, तो मैं अंदर बैठा था और मेरे साथ सारे पुलिस मतलब यूनिफॉर्म में थे, तो लोग पुलिस ही समझ रहे थे और ऐसे ऐसे करके, साहब, हाँ साहब, मैं बोला, हेलमेट क्या चाहिए तुम्हारो? <laughs> जो पहचाना वो पहचान गया, जो नहीं पहचानता था वो साहब छे छे छे, और वो डर गया. તો આવું થયું બધું, બાકી કાંઈ નહીં. તો મત કરશે ભાઈ, તો મસ્તી થઈ.